આપણે આવી ગયા છીએ ઈશ્વરિયા વલ્લભભાઈ ભાગ રાખ્યો અહીંયા. તો એ ભાઈને એને કપાસિયા સોંપી દીધા છે અને સોળીને એવું કર્યું છે અને શીંગનું બિયારણ લઈને આવ્યા છીએ. તો જો આ કપાસિયા સોંપીને અવડા અવડા થઈ ગયા છે. આ ભાઈ છે વલ્લભભાઈ ડાભી કરાઈ ગયા. વલ્લભભાઈ, તમે ફાર્મમાં રાખ્યો છે કે ભાગમાં છે?
બાર મેં.
તો આ કેટલા વીઘા છે તમારે?
સત્તર વીઘા.
આ કેટલા હજારમાં ફા ફાર્મે રાખ્યું છે?
દસ હજાર.
દસ હજારમાં ફાર્મે બાર મહિના કે પાણી બાણીનું કેવું છે?
બાર મહિના. પાણી ચોવીસ કલાક હાલે.
ચોવીસ કલાક. તો સારું કહેવાય, બાર હજારમાં કંઈ વાંધો નહીં તમારે. પછી આપણે અત્યારે આમાં શું વાવેલું છે? આ કપા વાવેલો છે, પછી બીજું શું વાવવાનું છે?
સિંગ કરવાની છે.
શીંગ કરવાની છે એમ ને? પછી આ હરખવાની કોનું છે?
હરગવાની આપણું.
તમારું જ છે એમ ને?
હા.
હા હા આ લીંબુ છે એ?
લીંબુ છે એ બાગમાં છે, એ આપણા જ છે.
બરાબર. તો લીંબુનું છોડવા તો ઘણાય છે, કેટલાક છે?
બસો.
બસો છે?
હમ.
ઓહો. તો આ લીંબુમાં તમારે અડધો અડધ ભાગ છે એમ ને વલ્લભભાઈ?
હા.
હા, તો તો લીંબુ સારા છે હો.
હા.
હમ.
લીંબુ થોડોક લીંબુ.
દાડમડી છે, શીકુડી છે. છોકરાને સારું રહેતું છે ખાવા પીવામાં.
હાલો.